બહેનો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો આજે અમે હાર્દિકભાઈના જન્મદિવસની ઉજવણી હતી, એમને જન્મદિવસ ઉજવવા માટે આખી મંડળની બહેનો અમે દેત્રોજ, વિરમગામ અને માંડલ તાલુકાની બધી બહેનો, ભજન મંડળની, સત્સંગ મંડળની બહેનો માટે એમને આવી અમને વાજિંત્ર માટેની કીટ આલી.
માંડલ.
એમાં શું શું આલ્યું તમે જુઓ, અમે જોઈએ, તમને બતાવીએ. જો આ એક આ ઢોલક,
જો ઢોલક આપ્યું છે.
ઢોલકું સારું આલ્યું હો, મસ્ત ઢોલક.
હા, સરસ ઢોલકું આલ્યું.
હા, આ જો બે ઘૂઘરા, આ ખંજરી,
એને ખરતાલો આપી છે. જો આ ખરતાલો,
આ કરતાલો,
જો આ બલિયા,
આ બે કરતાલો, બીજી એક એક હાથની કરતાલો આલી.
બે જો ખંડલી આલ્યા છે.
જો હા, મંજીરા બે જો. હા, હજુ તો અંદર કંઈક છે પાછું બીજું તો.
હા, દોઢિયા આપ્યા છે પોચ જોડી.
જો નવરાત્રીમાં કોમ આવે, જો દોઢિયા રમે રમે.
નવરાત્રી એ કોમ આવે પોચ જોડી.
હા, જો મસ્ત દોઢિયા. હા, અને એ સિવાય હજુ એક કૃષ્ણ ભગવાનનો, રાધા કૃષ્ણનો ફોટો પણ આપ્યો છે.
રાધા કૃષ્ણ.
ગમે ત્યારે ગમે ત્યાં જવું હોય તો ફોટો લઈને ડાયરેક્ટ ગમે ત્યાં કોઈ બે વાયક આવે તો બે ના ઘેર જઈએ કે તો ફોટો બે ના ઘેર અમે ગમે ત્યારે લઈ જઈ શકીએ. તો ભગવાન હજુ એમને આનાથી વધુ આગળ પ્રગતિ આવે અને ઘણું બધા સેવાના આવો કામ કરે એવી અમારી આશા. હાર્દિકભાઈ સરસ રીતે આ બધું કામકાજ કર્યું, મજા આવી ગઈ. બધાને જમણવાર સાથે બધાને પ્રસાદી આલી.
જો અમારે એમનો જન્મદિવસ છે.
અને લગભગ અમે ઓછી નહીં એને હોય ચાર હજારથી વધારે બહેનો હશે. દરેકને સારી રીતે એમને બધાને જમણ આલીને અમે ઘેર મોકલ્યા.
અમારો ખૂબ ખૂબ આશીર્વાદ.
અને એવા હજુ આગળ જાય, હજુ આગળ પ્રગતિ કરે એવી અમારી આશા. હા, બસ એમનું સારું જીવન જાય, સારી સદબુદ્ધિ આવે, સારી રીતે રાજકારણમાં રહી શકે.